નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. તાજા સમાચાર સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીએ તે પહેલા બ્રેકિંગ ન્યૂઝ. ગુજરાત ભાજપના તમામ સાંસદોને દિલ્લીનું તેડું આવ્યું છે. આવતીકાલ સાંજ સુધીમાં દિલ્હી પહોંચવાની સૂચનાઓ આપી દીધી છે. નરેન્દ્ર મોદી 8મી જૂને લઈ શકે છે શપથ. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. 8મી જૂને રાષ્ટ્રપતિ ભવનમાં શપથ ગ્રહણ સમારંભ યોજાશે. હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ગુજરાત ભાજપના તમામ સાંસદો છે તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. 8મી જૂને શપથ ગ્રહણ કરવામાં આવશે. શું વિગતો હાલ?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે પરિણામો આવ્યા છે અને ત્યાર પછી એક એનડીએ જે છે એને 295 બેઠકોની સાથે જ સંપૂર્ણ રીતે કહી શકાય 272નો આંકડો ક્રોસ થઈ ચૂક્યો છે અને સરકાર બનાવવાની કવાયત પણ તેજ કરી દેવામાં આવી છે. જે પ્રકારે સૂત્રો તરફથી સીધી માહિતી મળી રહી છે, 8મી તારીખે રાષ્ટ્રપતિ ભવનમાં નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે સતત ત્રીજી વખત શપથ ગ્રહણ હાથ ધરશે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમની સાથે જે ગઠબંધનના કેટલાક મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરી શકે છે. આ પ્રકારનું અત્યારે આયોજન કરવામાં આવ્યું છે અને એ અંતર્ગત જ ભાજપના તમામ ચૂંટાયેલા ગુજરાતના સાંસદો છે અને અન્ય રાજ્યના સાંસદો છે એ તમામને આવતીકાલ સાંજ સુધીમાં દિલ્હી પહોંચી જવાનું તેડું આપી દેવામાં આવી હોવાની જાણકારી પણ મળી રહી છે. એટલે ભવ્યથી ભવ્ય રીતે 8મી જૂને એનડીએ સરકારનો ત્રીજો શપથ વિધિ સમારંભ રાષ્ટ્રપતિ ભવનમાં યોજાશે.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસે માહિતી લેતા રહીશું. તો 8મી તારીખ રાષ્ટ્રપતિ ભવન ખાતે શપથ સમારોહ અને પહેલા ગુજરાત ભાજપના તમામ સાંસદો છે તેમને દિલ્હી ખાતે બોલાવવામાં આવ્યા છે. આવતીકાલ સાંજ સુધીમાં દિલ્હી પહોંચવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. શરૂઆત કરીએ તાજા સમાચારની. અમદાવાદમાં જૂનના અંતિમ સપ્તાહમાં થશે વરસાદ. 7થી 12 જૂન વચ્ચે.